બીજો દિવસ થાય એટલે બીજી વનસ્પતિ લાવે, પાછો એ ઋષિ ઘૂંટે અને વનસ્પતિને ઘૂંટી અને પાછું તિલક કરે કે હે માં જગદંબા ધન્વંતરી, તું મને મારા આજ્ઞાચક્રને ખોલવામાં કેટલી મદદરૂપ થાય છે એમ. પાછું તિલક કરે, ધ્યાનમાં બેસે. ત્રીજા દિવસે પાછી વનસ્પતિ લઈ આવે અને પુનઃ પાછી ઘૂંટે અને પુનઃ તિલક કરે અને પાછી પ્રાર્થના કરે કે હે ધન્વંતરી ભગવાન, હે અશ્વની કુમારો, મારું આજ્ઞાચક્ર છે એ જાગૃત થાય એના માટે કોઈ દિવ્ય વનસ્પતિ છે એનું આવાહન કરો, નિર્માણ કરો. એમ કરતા કરતા તિલક મળ્યા. ચંદન છે, ગોરોચન છે, અગરતગર છે, લાલ ચંદન છે. તો એ તિલક કરવાથી તીસરી આંખ ખુલી જાય. જે તિલક કરી અને તીસરી આંખ ખુલી જાય તેના તિલક કહેવાય ને કે રોજ તિલક કરવાથી તીસરી આંખ ના ખુલે તો એને કસરત કહેવાય, કસરત. <laughs> એને કઈ રીતે તિલક કહેવાય? તિલક કરવી અને જો તીસરી આંખ ના ખુલી જાય તો પછી કસરત જ કહેવાય ને એમ. સત્યનો સ્વીકાર કરો ને, રોજ ઉઠીને ફિલોસોફી આલવી ના કરતા. પણ જો કે આ તો સાધુનો સ્વભાવ છે, બોલ્યા કરે, આપને ખોટું નહીં લગાડવાનું. પણ તીસરી આંખને ખોલવા માટે એક ઉન્મુની નામની મુદ્રા છે. જે પાંચ મુદ્રાઓ છે, ખેચરી, ખાચરી, ઘોચરી, અઘોચરી અને ઉન્મુની. એ ઉન્મુની મુદ્રા છે એ નાસિકાની અણી અગ્ર ઉપર આપ બડા પ્યારથી નાકની દાંડી ઉપર ધ્યાન કરો. અને આ બી કૃષ્ણ ભગવાને જ કીધેલું છે કે એના અધ્યાયમાં કે કોઈ યોગી જો નાકની અણી અગ્ર ઉપર કોન્સન્ટ્રેશન કરે તો પ્રાણની ગતિ અપાનમાં અને અપાનની ગતિ પ્રાણમાં મળી જાય. અને શંકર ભગવાન પાર્વતીને બી એ જ કહે છે કે કોઈ પ્રાણ અપાન મિલાવે તો કુંડલીની ઉઠી જાવે, ચડે સુન શિખર મેં પ્રાણી, સુન ગિરજા અમર કહાની. એટલે જો તમે આ ઉન્મની મુદ્રાને સાધ્ય કરી લેશો તો નાકની દાંડી ઉપર ધ્યાન કરવાનું, બંને આંખો ખુલ્લી રાખવાની અને આજે એક મિનિટ એટલે એક જ મિનિટ કરવાનું, કાલે બે મિનિટ એટલે બે જ મિનિટ કરવાનું, ત્રણ મિનિટ એટલે ત્રણ જ મિનિટ કરવાનું.
આવી રીતે સોળ મિનિટે પહોંચવાનું છે. આમાં લાગણી, ભાવના, આત્મીયતા, વિશ્વાસ, શ્રદ્ધા, સમર્પણથી કરશો તો એ ઇમોશનલ સેન્સ ડેવલપ કરશે અને ઇમોશનલ સેન્સ કચરા પેટી છે, દસ પેટી છે, તમને કોઈ દાડો સત્ય સુધી નહીં લઈ જાય. તમારે સત્ય સુધી પહોંચવું હોય તો ક્વોન્ટમ સિસ્ટમ, રિલેટિવિટી, મેથેમેટિક, ગણિત જ જીવનમાં કામ કરે. સીડી બનાવી અને પછી છત ઉપર ચડાય. કોઈ એમ કે હું ઠેકડો મારીને ચડી જાઉં તો બહુ શક્તિશાળી હોય તો ચડી જાય, પણ નવ્વાણું હેઠા પડે અને હાથ પગ ભાગી જાય એમ. એટલે જો છત ઉપર ચડવું હોય તો સીડી બનાવીને જ ચડાય એમ. એટલે તમે મહેરબાની કરી અને ગણિત અપનાવો. લાગણી ભાવનામાં ભગવાન મળે નહીં. તમે ગણિતને અપનાવો કે આજ એક મિનિટ, કાલે બે મિનિટ, પરમ દિવસ ત્રણ મિનિટ, ચોથા દાડે ચાર મિનિટ, એમ સોળ મિનિટે પહોંચો. તો તમારે ધ્યાન કરવું હોય કે તમારે ધ્યાન ન કરવું હોય એમ, ધ્યાન થઈ જ જાય. તમારે ધ્યાન કરવું હોય તોય ભલે, તમારે ધ્યાન ના કરવું હોય તોય ભલે, આ ગણિત છે એ જ તમને ધ્યાનમાં લઈ જાય એમ. આટલી બધી પાવરફુલ વિધિ છે. અને તમે આ નાસિકાની અણી ઉપર ધ્યાન કરો અને સોળ મિનિટે પહોંચી જાઓ તો શું થાય એમ? તો અહીંયાથી ધ્યાનની મેળાએ આજ્ઞાચક્રમાં જતું રહે. આજ્ઞાચક્રની અંદર તમારું ધ્યાન જતું રહે તો તમારી મોટર ઇન્ટરસેન્સરી ખુલી જાય. મોટર ન્યુરોન્સ, ઇન્ટર ન્યુરોન્સ અને સેન્સરી ન્યુરોન્સ ખુલી જાય અને તમારી સેલ અને કોશિકા વચ્ચે જે એનર્જી ચેનલો છે, પ્રાણવહા નાડી, મનોવહા નાડી, એ બધી નાડીઓ ચાલુ થઈ જાય. તો તમારે નાડી શુદ્ધ થયા પછી જ અભ્યાસ જાગે. ગંગા સતી એવું કહેતા હતા કે નાડી શુદ્ધ થયા પછી જ અભ્યાસ જાગે. એટલે તમારે સ્વર ભેદમાં ધ્યાન કરવું જ પડે એમ. જો તમે સ્વર ભેદમાં ધ્યાન ન કરો તો કોઈ દાડો કુંડલીની શક્તિ જાગૃત જ ન થાય એમ. આ મેં તમને બડા પ્યારથી જ કહું છું એમ, આમાં કોઈ અહંકાર નથી. પછી પછી બધા આપણા હળગતા કાકડા ઝાલવાના હોય એ પાછી એમ કે આ તો અહંકારથી બોલે છે, પણ આ તો સત્ય છે એમ. અને તમે સમજો એટલા માટે, એમ ના સમજો તો કોઈ સવાલ નથી. તો આ જે મોટર ઇન્ટરસેન્સરી છે, એ મોટર ઇન્ટરસેન્સરીમાં તમારે મોટર ન્યુરોન્સ, ઇન્ટરન્યુરોન્સ અને સેન્સરી ન્યુરોન્સ, સૂક્ષ્મ શરીર, સ્થૂળ શરીર અને કારણ શરીર અને મહાકારણ શરીર, તો એ જે જન્મેલું છે, જેમ એક બૂંદમાંથી આ શરીર છે એ પ્રગટ થયેલું છે, એવું કહેતા હતા ગોરખનાથ અને મસંદરનાથ કે એક રે બૂંદમાંથી ગુરુ મારા આ દેહ રચાણી, પછી અનંત બૂંદમાં મોયા. તો એક બૂંદમાંથી જે પ્રગટ થયેલી છે આ શરીર, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ, તો આજ્ઞાચક્રમાં ચાર કેમિકલ છે જેના બીજ છે અને બીજનું નામ છે ઓક્સિટોસિન, મેલાટોનિન, સેરોટોનિન અને ડોપામાઇન. આ ચારેય કેમિકલનું રિએક્શન ભેગું થાય એટલે માઇન્ડમાં ગ્રેટ મેટર નામનું તત્વ થાય. ગ્રે મેટર કે ગ્રેટ મેટર, મેં થોડો ભણેલો ઓછું છું એટલે મને બહુ ખ્યાલ નથી આવતો, પણ પરા નામની વાણી ફૂટે એટલે થોડું માર્ગદર્શન આપી. જો એમાં કંઈ તૂટી રહી જતી હોય કે કોઈ કડી બાકી રહી જતી હોય તો તમારી કોઠા સૂઝથી ઉમેરી લેજો એમ, તમારે જે ઉમેરવું હોય એ મારા રોલમાં આવે છે એટલું મેં તમને કહી રહ્યો છું એમ. એટલે એક સાથે કરોડો ફ્રીક્વન્સી આવે છે વિધાઉટ અને કરોડો ફ્રીક્વન્સી જાય છે વિધાઉટ. પણ જો તમે કોન્સન્ટ્રેશન શીખી જાઓ તો તમને ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન પ્રાપ્ત થાય. એમાં ઘણા ડાયા પાછા મને એ સમજાવે છે કે આને ક્વોન્ટમ ફિઝિક્સ કહેવાય. તે રાત અને દિવસમાં ફરક ન પડે. આઈન્સ્ટાઈને સાપેક્ષવાદના બે નિયમ દીધા છે એ મને ખબર છે એમ, પણ આપને ખબર નથી એમ કે ક્વોન્ટમ સ્પીડ રીડિંગને ક્વોન્ટમ ફિઝિક્સનું નામ આપવું એટલે બેયમાં ખ્યાલ ના હોય. એક રાત છે ને એક દિવસ છે, એક કણની વાત છે ને એક તરંગની વાત છે, પણ મેં તમને કણ અને તરંગ બંનેની વાત કરું છું. જે તરંગ છે એ શક્તિ છે અને જે કણ છે એ શિવ છે એમ. એટલે શિવ અને શક્તિનો યોગ એ અંતિમ સત્ય છે. બોલીએ ભોલેનાથ કી જય હો. સર્વતંત્રમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મે શ્રી ગુરુવે નમઃ.